શ્રીમદ્ભગવદ્ગીતા અથ દ્વાદશોऽધ્યાયઃ. અર્જુન ઉવાચ, એવં સતતયુક્તા યે ભક્તાસ્ત્વાં પર્યુપાસતે સર્વત્ર ગમચિન્ત્ય.
એક વખત માં ભારતીનો અને મા ઉમિયાનો જયઘોષ કરીશું. બોલો ભારત થતું હોય ત્યારે તાળીઓના નાદથી વાતાવરણને આપણે ગુંજતું અને ગાજતું કરીશું, કારણ કે હિન્દુ ધર્મની અસ્મિતાના રખેવાળ છો આપ. હિન્દુ ધર્મની અસ્મિતાના રખેવાળ છો આપ. વાણી, વર્તન અને વ્યવહારમાં સરદાર છો આપ. હિન્દુસ્તાનમાં ઘૂમી રહ્યા પ્યારાના પ્રાણ છો આપ. આવતીકાલનો સૂર્ય એ ગાથાઓ ગાશે, એ તપ તર્પણના હકદાર છો આપ. જોઈ રહ્યું છે જગત આપની ત્યાગ ભાવનાને, એવા સમગ્ર હિન્દુસ્તાનના શણગાર છો આપ. એવા શ્રી વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના પ્રમુખ શ્રી આરપી પટેલ સાહેબને એક વખત જોરદાર તાળીઓથી આપણે વધાવીશું. પ્રેરણા શ્રીના તો આ બહેનો આવી અને ભારતી શ્રીજીનું સન્માન કરશે. આ એક નારી રત્ન એવું છે કે હમે ના કેવલ નારી સમજો, હમ ઇતિહાસ બદલને વાલે હૈ. ચમક ઉઠે તો અમર ઉજાલા, ભડક ઉઠે તો જ્વાલા હૈ. તો આવું અદ્ભુત કાર્ય કરતી સંસ્થાના જ્યારે સ્થાપક શ્રીનું સન્માન થતું હોય ત્યારે તાળીઓમાં જરાય કચાશ ન રહેવી જોઈએ. જબરજસ્ત તાળીઓથી આપણે એમને સન્માનિત કરીશું. અજ્ઞાન તિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયાઃ, અજ્ઞાન તિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયાઃ, ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. એવા ગુરુદેવને આપણે વંદન કરીએ છીએ. શત શત વંદન સાથે જબરજસ્ત તાળીઓથી આપણે એમને અભિવાદન કરીશું. સંગથી તરત શીતળ થાય એવી શીતળતા અર્પણ કરતા ગુરુને આપણે પૂજન અને વંદન કરીશું.
ખૂબ ખૂબ વંદન છું કે પીબેન પટેલ, આપ પણ અત્રે પધારશો અને સન્માનિત કરશો. નર્મદાબેન ભુજ તાલુકાના ચેરપર્સન શ્રી છે અને પિંકીબેન એ ભુજ તાલુકાના મહામંત્રી છે, તો બંનેનું પણ આવશે અને કલેક્ટરશ્રીને સન્માનિત કરશે. જોરદાર તાળીઓના નાદથી આપણે કલેક્ટરશ્રીને વધાવીશું, કારણ કે વ્યસ્ત વ્યક્તિત્વ તો ઘણા બધા હોય, પણ વ્યસ્તતાની વચ્ચે મસ્ત વ્યક્તિત્વ તો ઘણા ઓછા હોય છે. તો એવું વ્યક્તિત્વ આજે કચ્છ જિલ્લાને સાંપડ્યું છે. તાળીઓમાં આપણે.
ગાંધીધામના ચેરમેન શ્રી પ્રકાશભાઈ વેલાણી, ભચાઉના ચેરમેન શ્રી અને ચિંતન ભગત, યુવા ચેરમેન નખત્રાણા, આ બંધો ઝડપથી આવશે અને સન્માન કરશે શ્રી વિકાસ સોડાજીનું. ખૂબ ખૂબ આભાર અર્ચના બેન અને એમના માતૃશક્તિનો, નૈનાબેનનો, બંનેનો ખૂબ ખૂબ આભાર. અને હવે આજે સંજોગો વસાત જોરદાર તાલી હો જાય. માં અને દીકરી બંને એકબીજાના પૂરક હોય છે અને દીકરી એ હંમેશા એ માએ ચીંધેલા રસ્તા ઉપર જ ચાલતી હોય છે, એટલે માં જેટલી મજબૂત ને દીકરી એટલી જ.
મંત્રમૂલમ ગુરુર્વાક્યમ મોક્ષમૂલમ ગુરુર્કૃપા. દીક્ષા રક્ષા મહોત્સવની અંદર ઉપસ્થિત ઉમિયા ફાઉન્ડેશનના અધ્યક્ષ એવં કાર્યકર્તાગણ, સંતગણ, આપ સન્મુખ બિરાજમાન વાલી બેન દીકરીઓ, નમસ્કાર. શિક્ષિત હોવું આવશ્યક છે, પણ દીક્ષિત હોવું અનિવાર્ય છે. સ્વચ્છતા આવશ્યક છે, પણ પવિત્રતા અનિવાર્ય છે. સગવડ આવશ્યક છે, પણ સમજણ અનિવાર્ય છે. દરેક વ્યક્તિ શિક્ષિત બની શકે. શિક્ષિત વ્યક્તિ સ્વકેન્દ્રિત હોય છે, સ્વાર્થી હોય છે, એના જીવનમાં દુર્ગંધ સિવાય કાંઈ હોતું જ નથી. એ પોતાના માટે જીવતો હોય છે, સેલ્ફિશ હોય છે.
અત્યારે આ દેશની આ દશા થવાનું કારણ સ્વકેન્દ્રિત વિકૃત માણસના કારણે આ બધું થઈ રહ્યું છે. આજનો યુવાન સ્વકેન્દ્રિત થઈ ગયો છે. જે દેશની અંદર સર્વકેન્દ્રિત પોઝિટિવ વિચારધારાનો પ્રવાહ ચાલી રહ્યો છે ઋષિકાલીનથી, એ દેશની પ્રજા વેસ્ટર્ન કલ્ચરની નકલમાં સ્વકેન્દ્રિત થઈ ગઈ છે. પોતાના માટે જીવે છે. બધી બાબતમાં નકલ, વાળમાં નકલ, કપડામાં નકલ, પેન્ટમાં નકલ, બૂટમાં નકલ. અકલ સકલમાં સકલનું દર્શન કરવા માટે છે, બુદ્ધિ પામવા માટે છે, માપવા માટે નહીં. એટલા માટે બહેનોને ખાસ વિનંતી છે કે દીક્ષિત હોવું એ અનિવાર્ય છે. દીક્ષિત થવું જોઈએ. સુરક્ષિત રહેવું હોય તો દીક્ષિત થવું પડશે, વિકસિત થવું હોય તો સુરક્ષિત રહેવું જોઈએ. આ તમે સમૂહમાં નિર્ભીકતા દાખવી શકો છો. કાન ખોલીને સાંભળી લો, કારણ કે હું કેટલી વાર જેલમાં જઈ આવેલો છું, કેટલી વાર આવી લડાઈઓ કરી લીધી. એટલે તમારી પાસે હથિયાર તો સામાન છે, એથી ખતરનાક હથિયાર મારા ખિસ્સામાં જ છે. આ દેશની અંદર શાસ્ત્ર અને શસ્ત્ર બે સાથે જોશે. આ દેશમાં શાસ્ત્ર અને શસ્ત્ર બે સાથે જોશે તો જ ભારત માતાનું વસ્ત્ર સલામત રહેશે, નહીતર શસ્ત્ર વસ્ત્ર સલામત નહીં રહે.
થશે એ જ અભ્યર્થના સહ વિરમું છું. આભાર. Thank you.
સનાતન ધર્મના મુખિયાઓ બેઠા છે અને પરમ પૂજ્ય આદરણીય એવા સંતો અહીંયા બિરાજમાન છે, ત્યારે સૌ પ્રથમ આ સર્વેના ચરણોમાં વંદન કરીને હું મારી વાતની શરૂઆત કરું છું. 12મા અધ્યાયનું પારાયણ થયું. બાપુએ એમની પ્રસન્નતા વ્યક્ત કરી. શરૂઆત ક્યારે પણ સભાઓમાં થતી હોય છે ત્યારે એક અલગ પ્રકારનો નાદ આજુબાજુના વાતાવરણની અંદર ગુંજતો હોય છે.